નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મધ્ય ગુજરાત ખાતે જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આજે સોળમા દિવસે સમાપન કરવામાં આવ્યું હતું. તારીખ વીસ ડિસેમ્બરથી છ જાન્યુઆરી દરમિયાન ચૌદસો કિલોમીટરનું અંતર કાપી જન આક્રોશ યાત્રાના માધ્યમથી મધ્ય ગુજરાતની જનતાના કનડતા પ્રશ્નોને ઉજાગર કરવામાં આવ્યા હતા. આજે સવારે દાહોદ બસ સ્ટેન્ડથી શરૂ થયેલી યાત્રા ખરોડ મીરાખેડીથી ગુરુ ગોવિંદજી સમાધિ ધામ કંબોઈ ખાતે આવી પહોંચી હતી, જ્યાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી અને ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક દ્વારા આરતી ઉતારી દર્શનનો લાવો મેળવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસના ટોચના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ યાત્રાના માધ્યમથી મધ્ય ગુજરાતના ખેડૂતો, મહિલાઓ તેમજ યુવાનોને સ્પર્શતા મુદ્દાઓની ચર્ચા કરીને સરકાર પાસે જવાબ મંગાયો હતો. આજના સમાપન સમારોહમાં આદિવાસીઓના મસીહા અને મજબૂત આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી લીધો હતો. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ આદિવાસી પંથકમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાવાથી આદિવાસી વિસ્તારોમાં કોંગ્રેસ વધુ મજબૂત બનશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
राहुल गांधी, राहुल गांधी। अभी तो ये ट्रेलर है, पिक्चर तो अभी बाकी है।
પાછળ રાખો, પાછળ પાછળ, થોડા પાછળ.
જોરદાર તાળીઓ સાથે મહેશભાઈનું કોંગ્રેસમાં સ્વાગત કરીશું.
Bureau report, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.